ભાઈ એને સડાવા લેવા જો તમને શું છે? ભલે કહરાઈ ગયું, પેલાને કહરાઈ નાખે એવો છે.
એને કાંઈ નથી થાય એમ. એ વિરલ કાંઈ નહીં થાય એમ તમને કા?
એના 208. હવે આ લાઈનમાં 108 હતા કટાઈ આપણે ગણ્યા ઈ.
આ કેટલા ગયા તમારે?
હે, 240 કટા ચોખાના 50 કિલોના સફાઈ કર્યા. હજી શરૂ છે કામ.
એને પી લીધો, પી લીધો.
વિસામણ બાપુની જગ્યા પાળિયાદ સફાઈ કામ કરવા આવ્યા છે અનાજનું. આ બધા ચોખા છે, હલરમાં સફાઈ કરવી છે. અઢી અઢી મણના બાસકા છે કટા બધા 50 કિલો. કરો કરો.
હા, અહીંયા.
ઓલા અશોક કાકી લઈ લે.
એટલે નાની જાય ઉપર એક કટા.
આ કામ હાલતું ને, આ કામ હાલતું ને, 15 15 બસ.
વિસામણ બાપુની જગ્યા પાળિયાદ ચોખા સફાઈ કરવી છે ઠેસરમાં.
બધા ચડી ગયા સંભળા
હા, અહીંયા પીડ્યા હતા, જો અહીંયા
ક્યાં?
હું હું હે
સંપલા સંપલા અહીંયા પીડ્યા હતા ઉપર કોકે કાઢ્યા છે કે હું ભૂલી ગયો, કોને ખબર. મારા સંપલા.
ગામમાં મળ્યું હો.
વરસાદ ન આવે.
એટલે આ આને બેહવા દીજો. લાલચ કરીને જીવાભાઈ ભાઈ ગયા બે પાકી રહ્યો
160 કટા જો ઘઉં સફાઈ કરેલા છે. આ હારસ કયું ના
તો પેલી ગોતી લઈ ગયો.
50 કિલોના કટા, બાકીના હજી બાકી છે. ચા પાણી પીવા ઉભા રહ્યા છે.
5 મિનિટ પોરો ખાઈ લો, આ ખાલી થઈ જાય. પછી તમ તારે એક ધારું લગ લગાવો પોતન પોતન.
શું ઉતારે છે? વીડિયો બહાર લબડે એવું છે.
એટલે એને માંડવી ઓરવી ને તો કોક મહેમાન હશે ભાઈ, કેમ છે દાદા? હારું છે.
પાળિયાદ પાળિયાદ વિસામણ બાપુની જગ્યા
માંડવી લગ લગાવી.
સેવામાં આવ્યા છે.
બધી આ લગ લગાવી થઈ જાય એ કોમથી બાઈ મુંડિયો હાલ.
ચોખા છે આ બધા.
એ અમારે નોરતામાં પેલા વિષય એવો કે શનિવાર પછી નોરતામાં દીપકાન તક ન હોય ખુરશી જઈશ કે હા, એમાંથી નોરતા અને કસાઈ ચાલુ કર્યું. પછી આપણે હકણા ન રહી કાંઈક કોકની કાંઈક વાત કીધી મોડો થઈ આવો.
આમાં કામ તો છે જ.
મેં કીધું આ કીધું માર ખવાય ગઈ કોકને, આપણે કોકને મારવાનું.
બધું જીરું છે.
પછી આવે ને એ આમ ચાલ્યો હતો ને કોટે આમ શીટ અડાડે ને આમ
બોટાદમાં આવે આ પાળિયાદ. સારી જગ્યા છે વિસામણ બાપુની.
બંધ થઈ ગયું.
આ ભાઈના સંપલ ખોવાઈ ગયા.
બે એ છે પણ
હા, હજી એમાં બંડલ છે ને પાછા લઈ લઈ ગયું ના કોઈ લઈ નહીં કે લાય એ લઈને ભાઈ ક્યાં રહ્યો? બે બંડલ લેતો એ એટલે ઢગલો કરવો બા એ આપણે આપણે લાવવો
ક્યાં આ હાટો ખોલો છે ને પણ
સબસ્ક્રાઇબ કરી દેજો બધા ચેનલના મિત્રો.
આ ક્યાં લઈ જાવ?
આજ અમારે કોને ઘઉંમાં લઈ ગયું કા?
ઘઉં કેટલાક સફાઈ થયા?
ત્યાં કેટલાક છે અમારા આદમી?
ત્યાં ઠેસર હાલવા માંડ્યું?
ઘઉં ક્યાં ઓલામાં દણ જ કરતા આમાં હલર ખોરા કાઢીને કે ઢગલો કે ઢગલો ન કરતો.
પણ ત્યાં અમારા આદમી કેટલાક છે?
આદમી બે છે પૂજે.
મૂળ એ ક્યાં ગયા છે બધા?
હા, તો તમારે જોઈ લેવાય.
અહીંયા છે બધા.
એમને થ્રેસરમાં કાઢીને સીધો ઢગલો.
ઢગલો એ જ કરતા એમ કીધું અમારે ભોરો કીધું અમારે પાસે ઢગલો કોણ બધું બસ લઈ લઈએ ખાઈ લેવો.
હા, તો અહીંયા બધી ભાઈ.
ક્યાં ઓલા ભોંયરામ છે?
હા,
જોવા જવું જોઈએ,
જ્યાં નથી જવા ના પાડી કોઈ.
આપણે પેલા ચોખા સફાઈ કરો, હજી બાકી 80-90 કટા.
જોવાય નહીં જવાનું.
હા, શોખ ઉઠાઈને દીકરા અંદર નથી જવાનું.
કોક પાડી દે કે નો હાલે ચડાય મેન
પણ હજી બંડલ કેટલા પીડ્યા છે? છે ને બસ લઈ લે હાલ કીધો.
અમારે મોટે ચડાવ્યું મેન એમાં ભાઈ ઉલ્લેમ સીધા ખીજમાં તપેલા.
એ વહીવટ ભાઈનો હોય પણ એ ભાઈ બધું વાળે.
તો ઓલા ન્યાથી અંદર અંબાવા વાળા ને પણ અંદર ઓલા કટા વાળા ને
બાસકા તોડવાના છે અહીંયા હજી.
જો એવા એવા સંપર્ક મારા હતા, તને કહું.
પછી પાછું વૈશે ઠાકી
પગ દુખે,
ઠંડુ બંડુ પીવું છે પાછા એને આમ સાઈડમાં નાખી એ હારા હોય ઓછી હોય.
પગ દુખે.
શું માથે મારા તો ગાંઠ મારતો છે ને
એ ઉભા રહ્યો એ
નકામ આરામ થઈને ભગવી.
વિનુભાઈ. જો આખું ગોડાઉન છે ચોખાનું. હાલો ભાઈ, શેરી તમને બતાવું.
વીડિયો નો કરજે ઘરે કટા સડે કઈ વાંધો નહીં.
અમે અમારું કામ કરવી સવારના, કોઈ નો કે આ બેઠા 2 મિનિટે કોઈ સિંધી નો આ કે આપણને કે તમે રખડતા.
નહીં હો.
નહીં તો ભાઈ રાવા દે, પણ તું સંપલ આમ
આ તો હારા ન્યા એટલો દવા વાળા અંદર પડ્યા છે.
હવે આવી ગયો ટાણે નીકળ્યો.
ભાઈને હરખો લઈ ગયા.
એમ તો અલાર્મ વાગી ગયું, હું ઉઠી ગયો, પણ પ્રિયંકે બંધ કરી દીધું પાછું. એમાં ભૂલ થઈ ગઈ ને હું મારે ભૂલ બીએસએનએલમાં કર્યો હશે.
કઈ ચેનલમાં કર્યો બધાય ફોન કરતા.
આ તારો આવ્યો તરત મેં નો રિંગ ઉપાડી.
બધા ઉપાડે
તમને જગ્યા બતાવું પાળિયાદની. એ મારી કેજો હો, ઓય મારી. જો આ જગ્યા વિસામણ બાપુની પાળિયાદ. સેવામાં આવ્યા છે અમે 60 થી 70 જણા. સા પાણીનો લંચ પીડ્યો છે. એ મારી કોલા હો.
તને કહું નાનો એવો હતો ને ત્યાં આવતો ને તો આવડે જ બજાર મોય હા, એ જ બજાર થઈ ને એને એ જ માપની.
સમાડી ગામ, બાબરા તાલુકો, જિલ્લો અમરેલી. આ ભાઈ અહીંયા દર અમાય સોડા પીએ છે. જો આ કોલા.
ફી છે અમારે, એમાં આવતા જ હોય.
કોણ છે એલા કહેતો નહીં ક્યારનો.
આ જગ્યા
એ આ મેળીમાં થઈ ગયા રાખ્યા.
પાળીયાદ વિસામણ બાપુની જગ્યા છે. બોટાદ જિલ્લામાં આવે.
આ મકાન
આ બાજુ આવો ત્યારે દર્શને આવજો.
આગળ બજાર
સોડા પીવા આવ્યા છે. હાલો સોડા પીવા. બધું મેં કેટલા કટા સાફ કર્યા છે? કેટલા? 246 કટા તો 50 કિલાના હતા.
ના ના, રહેવા દે. નથી દેવાના, ગીરા નહીં કરતા. ના ના ના, ગીરા નહીં.
જો પૈસા દેવા હાટું કહે છે કે હું દઉં, હું દઉં.
ના રે ભાઈ.
આ અમારા ગામના સેવા ભાઈ માણસો બધા જો.
ના રે, ગીરા નાખી દઈ દેવું પછી કારક દઈ દઈએ.
ક્યારે કારક તો કઈ આર્યા હતા એમ.
તો એ પછી ક્યારે થાય?
હવે પાછા આપણે અંદર જાય છીએ. લાઈવમાં જોડાઈ રહીજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો બધા.
એટલે નહીં હતા. મારે એમ તો બે નહીં આવી ગઈ એમ.
એ હાલો, એ ઓલા એવા કટા હાલ લીધા છે.
શું કરો? યાદ નથી આવતા એમ તો મને.
બધું આવી જાય, આવી જાય.
હે, વિડીયો કોલ કરો, વિડીયો બનાવો. રોકવાનો છે ને હાઈ લગે.
સેવામાં હા લગી બધું પૂરું કરીને પછી જવું છે. બપોર પડી ગયા, સવારથી અત્યાર લગીના 400 મણ ચોખા સાફ કરી નાખ્યા ઠેસરમાં. પાછા જાય છે આપણે ઠેસરે.
હાલો, આપણે કટા તોડવા માંડવી. આ કટા હારે છે. હાલો, પછી મળશું. હવે ઘડીક વાર સેવા કરવા જાઉં છું. કલાક પછી live કરી જોડાઈ બધા. જય વિહળાનાથ બધાને.